સુરતના ઇંડોલીમાં એક એડવોકેટ પોતાની કારમાં મિત્રો સાથે બેઠા હતા ત્યારે એક પીઆઈ ત્યાં આવીને કંઈ પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને એટ્રોસિટી થાય તેવા અપશબ્દ બોલ્યા હતા જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી હાઈકોર્ટે કોઈ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનારા પીઆઈને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો કોર્ટે એવી પણ ઢકોર કરી હતી કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે તે પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ ભવિષ્યમાં પણ તેને કોઈ પણ માણસ પર હાથ કે પગ ઉપાડતા યાદ છે પોલીસ ભલે કામ કરે પરંતુ તેનો મતલબ એવો નથી કે સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ મળી હોય પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અશોધનીય શબ્દો કહ્યા હોવાની રજૂઆત થતા કોર્ટે ટકોર કરી હતી કે આવા પીઆઈ સામે સરકાર પગલા કેમ લેતી નથી જસ્ટિસ નિર્ઝર દેસાએ ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસે સામે શું લેશો તેની સૂચના મંગાવી હતી ફરિયાદી એડવોકેટે હાઈકોર્ટમાં બનાવની રાત્રે ઘટના સ્થળના ફૂટેજ બતાવ્યા હતા જે જોઈને હાઈકોર્ટે પીઆઈનો ઉઘડો લેતા એવી તગર કરી હતી કે તમે હીરો બનીને ફરો છો એટલે શું ગમે તે વ્યક્તિને કોઈ ગુના વગર મારવાનું કંઈ પણ પૂછ્યા વગર કોઈને લાત કેવી રીતે મારી શકાય જો પોલીસના આવા દમનને અત્યારે રોકવામાં નહીં આવે તો કાલે પોલીસ મને પણ કારણ વગર લાત મારી શકે છે કોઈ સાચો આરોપી હોય તો પણ તેને પૂછ્યા વગર લાત મારી શકાય નહીં બ્યુરો રિપોર્ટ એલહે સુરત